શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી આવું છું. આ દાદુ પ્રોડક્ટ છે, ફ્લાવરિંગની પ્રોડક્ટ છે. અત્યારે આપણે જે સોંદરડા ગામના ખેડૂત છે એની આપણે ડેમો કરેલો હતો, તો આપણે એની પાસેથી માહિતી લેશું. કાકા, તમારું નામ?
મારું નામ માધવજીભાઈ ભાણજીભાઈ રામાણી.
Mobile number?
અને મોબાઈલ નંબર નવ્વાણું બસો પિસ્તાલીસ સુડતાલીસ જીરો ચોસઠ.
ગામ?
ગામ સંદેડા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
હવે આપણે આ દાદુ પ્રોડક્ટ છે એ તમે મગફળીમાં કેટલા એમએલ નાખ્યું?
પંદર એમએલ.
તો જે દાદુનો આપણે પંદર એમએલનો ડેમો કર્યો હતો એમાં અને નથી છાંટ્યું એમાં કેટલો ફેર છે?
હા, એમાં જે છાંટેલું છે એમાં આ છાંટ્યા વગરનું છે અને આ છાંટેલું છે એમાં વીસ દોડવાનો ફરક છે બેયમાં.
હા, બરાબર. તો આપણે જે એક જ વાર દાદુનો આપણે પંદર એમએલમાં સ્પ્રે કર્યો તો અત્યારે તમને આ રિઝલ્ટ દેખાઈ ગયું, એટલે વીસ દોડવાનો ફેર છે.
હા, સો સો ટકા. હા હા
તો આ વસ્તુ બધા ખેડૂત વાપરે તો ઉત્પાદનમાં ફેર પડે?
હા, ફેર પડે જ ને. આ જે એક ફૂટની અંદરમાં વીસ દોડવાનો ફેર છે તો કેવડો ફેર દેખાય.